યાદ કરો, લોકો કહેતા હતા કે બિહારમાંથી જાતિની રાજનીતિ, કાસ્ટ પોલિટિક્સ ખતમ કરવી અસંભવ છે. વર્ષો સુધી આ જ નેરેટિવ બનાવવામાં આવ્યો હતો કે બિહારની રાજનીતિ જાતિ વિના ચાલી જ નથી શકતી. પરંતુ બે હજાર પચીસના બિહાર ચૂંટણીમાં જે થયું છે તે આ આખા મિથકને ચકનાચૂર કરી દીધો છે. જે રીતે ચીજો ચાલી રહી છે તેમાંથી સાફ દેખાઈ રહ્યું છે કે એનડીએને એક મોટી જીત મળતી જોવા મળશે. Screaming one thing and N D A super sweep. શાસક એનડીએએ એક ઐતિહાસિક વિજય મેળવ્યો છે. બિહારમાં ફરીથી એનડીએની જ સરકાર બની છે. એક એવું રાજ્ય જ્યાં ક્યારેય જાતિ આધારિત હિંસા એટલી ચરમસીમાએ હતી કે ગામોના ગામ સળગાવી દેવાતા હતા, લાશો સડકો પર મળતી હતી અને આખી રાજનીતિ ફક્ત જાતિના સમીકરણ, કાસ્ટ ઇક્વેશન પર ચાલતી હતી. તે દાયકો જે લાલ આતંકના ડરમાં રહ્યો. તે દાયકો જેણે બિહારમાં જાતિના આધારે ખૂન ખરાબો કરનારી કાસ્ટ આર્મી ખડી કરી દીધી. તે દાયકો જેણે રૂમાલની જેમ મુખ્યમંત્રીઓનું બદલાવું જોયું. તે જ બિહારે બે હજાર પચીસમાં એવો જનાદેશ આપ્યો જેણે બધા પોલિટિકલ પંડિતોની હવા નીકાળીને રાખી દીધી. કોઈને પણ યકીન નથી થઈ રહ્યો. આરજેડીને આ યકીન નથી થઈ રહ્યો કે અમારા ઓછા કેમ આવ્યા. કોંગ્રેસ નેતાઓનું કહેવું છે કે રાહુલજી એક સંત અને તપસ્વી માણસ છે. બિહારમાં તેમણે એવું તપ કર્યું કે પૂરીની પૂરી આરજેડીને જ ભસ્મ કરી દીધી. ના, it's a big let down for the opposition alliance, વિપક્ષી ગઠબંધન. તેજ પ્રતાપે જણાવ્યું કે આખરે આરજેડીની કેમ હાર થઈ? મહાગઠબંધનની કેમ હાર થઈ? બિહારની રાજનીતિના સૌથી મોટા ઉભરતા સ્ટારનો એક નાટકીય પતન જોવા મળ્યું. આરજેડીનો તે મોડેલ જે દાયકાઓ સુધી બિહારને પકડીને બેઠો હતો, એટલે કે યાદવ અને મુસલમાનોનો સો કોલ્ડ કહેવાતો અજેય ફોર્મ્યુલા, પહેલીવાર તૂટી ગયો અને તૂટ્યો એવો કે તેની વાપસી ઓલમોસ્ટ, લગભગ ઇમ્પોસિબલ, અશક્ય દેખાય છે. પરંતુ સવાલ હવે એ ઉઠે છે કે આખરે આ શું થયું? આખરે જે આરજેડીને પોતાના જાતિના સમીકરણ પર એટલો કોન્ફિડન્ટ, આત્મવિશ્વાસ હતો, આખરે કેમ તેને આજે ભૂંડી હાર ખાવી પડી છે? એટલે કે જે પાર્ટી ત્રણ દાયકા સુધી જાતિને, કાસ્ટને પોતાનું સૌથી મોટું હથિયાર માનતી હતી, આજે તે જ પાર્ટી આ વાર જાતિની તે રાજનીતિમાં ખરાબ રીતે ફસાઈ ગઈ છે. પરંતુ આખરે તે કયું કારણ છે જેના કારણે બિહારે દાયકાઓ જૂની આ જાતિ રાજનીતિને, જાતિ સમીકરણને એક ઝટકામાં હવામાં ઉડાવી દીધી? આખરે એવું શું થયું કે બિહારે જાતિથી ઉપર ઉઠીને વોટ આપ્યો? અને સૌથી મુખ્ય વાત, આ પરિણામોની બિહારના ભવિષ્ય, ફ્યુચર પર શું અસર પડવાની છે? આ વિડિયો પૂરો જુઓ, તમને બધું સમજાઈ જશે. કાસ્ટ પોલિટિક્સ હાંસિયા પર એક ઐતિહાસિક જીત. જુઓ, આ બિહાર ઇલેક્શનમાં આરજેડીનું એક રીતે ધરાશાયી થવું અને બીજેપી જેવી પાર્ટીનું સિંગલ લાર્જેસ્ટ પાર્ટી, સૌથી મોટી પાર્ટી બનવું એ દર્શાવે છે કે આ ઇલેક્શનમાં જાતિ આધારિત રાજનીતિ એક રીતે હાંસિયા પર ચાલી ગઈ છે અને એ પોતે જ એક ખૂબ મોટી જીત છે, કારણ કે બિહારમાં જાતિ રાજનીતિ હંમેશા એક ખૂબ મોટો ફેક્ટર, પરિબળ રહી છે.
પરંતુ લોકો આ વાતને ઓછી સમજે છે કે જાતિ ફેક્ટર જે છે તે બિહારમાં અચાનકથી ડોમિનન્ટ ફેક્ટર નથી બન્યો હતો. આની પાછળ પચીસ વર્ષની એક લાંબી, હિંસક અને દર્દનાક કહાની છે અને આ કહાનીને શોર્ટમાં સમજવી ખૂબ જરૂરી છે, જેથી તમને ચૌદ નવેમ્બર બે હજાર પચીસના ચૂંટણીના રિઝલ્ટમાં શું થયું છે તેની વાસ્તવિકતા, એકચ્યુઅલનેસ સમજમાં આવે. બિહારમાં હિંસા અને જાતિગત રાજનીતિનો ઉદય. જુઓ, બિહારની રાજનીતિ સિત્તેરના દાયકાથી જ ખૂબ ગરમ થઈ ગઈ હતી અને આનું સૌથી મોટું કારણ હતું જમીનની માલિકી. બેસિકલી, મૂળભૂત રીતે, તે સમયે જમીનની માલિકી જે હતી તે અસમાન હતી. અપર કાસ્ટ, ઉચ્ચ જાતિ ગ્રુપ્સ પાસે મોટા મોટા ખેતરો હતા, જમીન હતી અને પ્રભાવ હતો. પરંતુ બીજી તરફ સો કોલ્ડ કહેવાતો લોઅર કાસ્ટ, નીચી જાતિ સમુદાય જે હતો તે ખેતરો પર કામ કરતા હતા અથવા ફર્મ, ભાડાપટ્ટાની સિસ્ટમમાં ફસાઈને રહી ગયા હતા. અને આ બધું કાનૂની હતું, કાગળો પર હતું, અંગ્રેજોના સમયથી હતું. ધીમે ધીમે આજ વધતા જતા અસમાન જમીન વિતરણના કારણે બિહારમાં નક્સલવાદી ચળવળે પોતાના પગ પસારવાનું શરૂ કર્યું અને અહીંથી જ બિહારની ધરતી પર ખૂન વહેવાનું શરૂ થઈ ગયું. જેમ જ નક્સલવાદી હિંસા શરૂ થઈ, જમીનદારોએ પણ સશસ્ત્ર પ્રતિહિંસા શરૂ કરી દીધી. એટલે જાતિના નામ પર હિંસાનું પહેલું બીજ સિત્તેરના દાયકામાં જ રોપાઈ ગયું હતું, જે આગળ ચાલીને પૂરું જંગલ બનવાનું હતું. અને આ ઉકળતા માહોલ વચ્ચે દેશભરના અંદર કોંગ્રેસના ખિલાફ ગુસ્સો વધી રહ્યો હતો. ગુજરાતમાં નવનિર્માણ ચળવળ થઈ હતી, સરકાર પડી હતી અને આની ગુંજ બિહાર સુધી પહોંચી હતી. લોકો ભ્રષ્ટાચાર, મોંઘવારી અને બેરોજગારીના ખિલાફ સડકો પર હતા અને આ જ દરમિયાન જયપ્રકાશ નારાયણે આંદોલનની કમાન સંભાળી અને જેપી મુવમેન્ટ આખા બિહારમાં ફેલાઈ ગયું. અને આ જ આંદોલન દરમિયાન એક નવો ચહેરો બિહારની રાજનીતિમાં ઉભર્યો, લાલુ પ્રસાદ યાદવ. ધીમે ધીમે લાલુ યાદવે પછાત વર્ગ, અતિ પછાત વર્ગ અને યાદવ સમુદાયને એકત્રિત કરવાનું શરૂ કર્યું, જેના કારણે જોત જોતામાં આ આંદોલન દરમિયાન લાલુ યાદવ લોકપ્રિય થવા લાગી ગયા. તેઓ પોતાને પછાત જાતિના મસીહા તરીકે પ્રોજેક્ટ કરવા લાગ્યા. આ કહેતા હતા કે હવે તે જ તેમને સામાજિક ન્યાય આપશે. યાદવ વોટ બેંક અને બેકવર્ડ કમ્યુનિટીઝ તેમની પાછળ લાઇનમાં ઊભા રહેવા લાગ્યા અને આ જ તે સમય હતો જ્યાં પહેલીવાર બેકવર્ડ કાસ્ટ, પછાત જાતિ એકત્રીકરણ એક મોટા બળ તરીકે સામે આવ્યું. મંડલ કમિશન અને કાસ્ટ આર્મીનો દાયકો. હવે જ્યાં લાલુ અહીં જાતિ આધારિત રાજનીતિ શરૂ કરી ચૂક્યા હતા, તે જ દરમિયાન કોંગ્રેસ પણ આ આગમાં કૂદી ચૂકી હતી મંડલ કમિશન લાગુ કરીને. હવે જેને નથી ખબર તેને શોર્ટમાં જણાવું છું કે બેસિકલી તે સમયે ભારતના અંદર રામ મંદિર ચળવળના કારણે પછાત જાતિઓ પણ એકતરફી બીજેપી સાથે થઈ રહી હતી, જેના કારણે વીપી સિંહે બીજેપી તરફ થઈ રહેલા બેકવર્ડ કાસ્ટના એકત્રીકરણને રોકવા માટે મંડલ કમિશનની ઘોષણા કરી દીધી અને આથી પૂરા દેશના અંદર હિંસા થવા લાગી. પરંતુ બિહારમાં મંડલ કમિશનની અસર બાકીના ભારત કરતા ઘણી ઘણી હિંસક સાબિત થઈ.
ખરેખર તો મંડલ કમિશને બિહારમાં જાતિ સ્પર્ધાને એટલું ગંદુ, એટલું ઝેરી બનાવી દીધું કે સમાજ બે ભાગમાં તૂટી ગયો. એક તરફ બેકવર્ડ અને દલિત એકત્રીકરણ અને બીજી તરફ અપર કાસ્ટ અસુરક્ષા. આગળ ચાલીને લાલુ યાદવે પોતે આ આખી રાજનીતિને પોતાના ફાયદામાં હથિયાર બનાવી લીધી. લાલુએ ખુલ્લેઆમ અપર કાસ્ટના ખિલાફ રાજકીય મુહિમ છેડી દીધી, ભૂરા બાલ સાફ કરો, જેનો શાબ્દિક અર્થ હતો ભૂમિહાર, રાજપૂત, બ્રાહ્મણ, લાલા, આ બધી જાતિઓને સાફ કરીને રાખો. અને આનું પરિણામ એ આવ્યું કે પછાત જાતિ, મુસ્લિમ અને યાદવોનું એકતરફી સમર્થન જે હતું તે લાલુ યાદવને સત્તામાં લઈ આવ્યું. જેના બાદ લાલુએ એકદમ ખુલ્લેઆમ કહ્યું કે હવે દબાવવાનો જમાનો ગયો, હવે અમારી સરકાર છે, હવે દબાવો બસ. પછી શું હતું? આ જ માનસિકતાએ આખા બિહારના અંદર જાતિ આધારિત પ્રતિહિંસાની આગ ભડકાવી દીધી. ઘણી જગ્યાએ પછાત જાતિ સમુદાયોએ આક્રમક રીતે અપર કાસ્ટના ગામોને લક્ષ્ય બનાવવાનું શરૂ કર્યું. રાતોરાત આખા બિહારના અંદર અપર કાસ્ટના ખિલાફ હિંસક મુહિમ છેડી દેવાયા. ગામના ગામ સાફ કરી દેવાયા. અપર કાસ્ટના લક્ષિત હત્યાકાંડ થવા લાગ્યા. અને આ હું કોઈ અતિશયોક્તિ નથી કહેતો, આ બધું સારી રીતે દસ્તાવેજીકૃત છે. બિહારમાં આ પચીસમી ત્રીસ વર્ષના કાળખંડના અંદર ભયંકર નરસંહાર થયા છે. અને આ બધું રેન્ડમ નહોતું. તે સંગઠિત જાતિ યુદ્ધ, કાસ્ટ વોરફેર હતું, જે અપર કાસ્ટના ખિલાફ છેડવામાં આવ્યું હતું. એમસીસી વાળા સિત્તેરના, એંસી અને નેવુંના દાયકામાં અપર કાસ્ટના ગામમાં ઘૂસતા હતા અને નરસંહાર કરીને નીકળતા હતા. And guess what? Police કંઈ નથી કરી શકતી હતી, કારણ કે લાલુ સરકાર તેમને પૂરી રીતે પેરાલાઇઝ, લકવાગ્રસ્ત કરીને રાખતી હતી. અને આનું કારણ પણ હતું. લાલુનું પૂરું પોલિટિકલ મોડેલ આ જ રીતે ચાલતું હતું. આખા રાજ્યને ધ્રુવીકૃત રાખો, જાતિને દરેક મુદ્દા કરતાં મોટું રાખો, ડર પેદા કરો, જેથી પછાત જાતિ બ્લોક જે છે તે કદી ના તૂટે. અને આ જ રીતે લાલુએ પોતાને યાદવ, દલિત અને પછાત જાતિના મસીહા બનાવી લીધા અને ત્યાંથી તેની બ્રાન્ડિંગ બની ગઈ, અમે ગરીબોના નેતા. આ આખી રાજનીતિથી જ્યાં લાલુ યાદવ એક તરફ વધુ શક્તિશાળી થતો ચાલ્યો ગયો, ત્યાં બીજી તરફ જાતિ આધારિત હિંસા દિવસ બ દિવસ વધુ ચરમસીમા પર પહોંચતી ચાલી ગઈ. જેનું અંતિમ પરિણામ એ આવ્યું કે હવે ફરીથી બીજી જે જાતિ સમુદાયો હતી તેમણે પણ પ્રતિઆક્રમણ કરવા માટે પોતાની ખાનગી સૈન્યો બનાવી લીધી. ભૂમિહારોએ રણવીર સેના બનાવી, કુર્મીઓએ ભૂમિ સેના બનાવી, રાજપૂતોએ કુંવર સેના બનાવી અને આ જ રીતે રાજપૂત અને અપરકાસ્ટ મુસ્લિમોએ સનલાઇટ સેના બનાવી લીધી. અને પણ ના જાણે કેટલી જાતિઓએ કેટલી સેનાઓ બનાવી લીધી. અને પછી શું હતું? આ પ્રતિહિંસાનું ચક્ર તે પછી લાંબા સમય સુધી નહીં અટક્યું, જેના કારણે જાતિ આધારિત હિંસા અને પણ વધુ ગંદી થતી ચાલી ગઈ. ઓફકોર્સ, ચોક્કસ, આમાંથી ઘણી જાતિ આધારિત મિલિશિયાઝ જે હતા તે લાલુના આવવા પહેલા જ બની ગઈ હતી, પરંતુ લાલુના આવ્યા બાદ તે વધુ સક્રિય થઈ ગઈ. એટલે એક પૂરી કહાની જ બની ગઈ હતી. કદી એક ગામમાં વીસ ઊંચી જાતિના લોકો મારી નાખવામાં આવતા અને બીજા ગામમાં બદલામાં વીસ દલિતો કાપી નાખવામાં આવતા.
બિહારનું પતન, જંગલરાજ. પરંતુ વાત અહીં જ સમાપ્ત થઈ નહીં. જાતિ ફક્ત સામાજિક માહોલને જ નથી બગાડી રહી હતી. ધીમે ધીમે જાતિનો ગંદો ખેલ દરેક ચીજમાં ઘૂસવાનું શરૂ થઈ ગયું હતું. સરકારી નોકરી જાતિના આધારે મળતી હતી. ટિકિટ જાતિના આધારે વહેંચાવા લાગ્યા. ઘણા બાહુબળી નેતાઓ જાતિના આધારે જીતતા હતા અને તે જ જાતિના સમીકરણનો ઉપયોગ કરીને રાજનીતિ ચલાવતા હતા. આ આખા દાયકામાં બિહાર ઘણું પાછળ રહી ગયું હતું. નવી ઉદ્યોગોએ બિહારમાં પ્રવેશ કરવાનું જ બંધ કરી દીધું હતું અને જે જૂની ફેક્ટરીઓ હતી તે એક એક કરીને ધડાલ્લેથી બંધ થઈ રહી હતી. ટ્રક માલિકો જે હતા તે બિહારના અંદર માલ નથી વેચતા હતા. બિઝનેસમેન પટના છોડીને દિલ્હી, કોલકાતા અને રાંચીમાં શિફ્ટ થવા લાગી ગયા હતા. પ્રશાસન નામની કોઈ ચીજ નથી રહી ગઈ હતી, સમાપ્ત થઈ ચૂકી હતી. અને આ જ કારણ છે કે તે દરમિયાનને જંગલરાજ કહેવામાં આવ્યો. પરંતુ સત્યતા એ છે કે જંગલરાજ શબ્દ જે છે તે પણ નાનો છે. તે અંધકારનો દરમિયાન હતો જેણે બિહારને પચાસ વર્ષ પાછળ ધકેલી દીધો. બિહાર નેવુંના દાયકાના અંત સુધીમાં જે હાલતમાં પહોંચી ચૂક્યું હતું તે કોઈપણ આધુનિક રાજ્ય માટે શરમની વાત હતી. આખું રાજ્ય આરજેડીના જાતિ કેન્દ્રિત કાસ્ટ સેન્ટ્રિક મોડેલ નીચે દબાઈ ચૂક્યું હતું. આવા માહોલમાં કોઈ પણ ઉમ્મીદ નથી કરતું હતું કે બિહાર ક્યારેય સામાન્ય પણ બની શકશે. નીતિશ કુમારની રાજકીય ઇજનેરી. પરંતુ અહીં પ્રવેશ થાય છે નીતિશ કુમારની, જે પોતે જ જેપી આંદોલનમાંથી જ નીકળ્યા હતા. અને સૌથી મોટી વાત, નીતિશ પોતે કુર્મી જાતિમાંથી આવે છે, જેની વસ્તી બિહારમાં મુશ્કેલીથી બે થી ત્રણ ટકા છે. એટલે સિદ્ધાંત રૂપે આવી જાતિ આધારિત ટેક સાથે સત્તામાં ટકી રહેવું લગભગ અસંભવ હતું. પરંતુ નીતિશે તે જ બિહારમાં વીસ વર્ષ મુખ્યમંત્રી રહીને તે કરી બતાવ્યું જે મોટી મોટી જાતિ બ્લોક્સવાળા નેતાઓ કદી નથી કરી શક્યા. તેમણે જાતિઓને દૂર કરવાનો પ્રયત્ન નથી કર્યો, તેમણે જાતિને સમજીને તે જ સિસ્ટમના અંદર તેને નિષ્પ્રભ, ન્યુટ્રલાઇઝ કરવાનો પ્રયત્ન કર્યો. નીતિશની એક બીજી ખાસ વાત હતી કે તેમણે પોતાની આખી કારકિર્દીમાં એક પણ જાતિગત ધ્રુવીકરણવાળું નિવેદન નથી આપ્યું. કદી પણ તેમણે કોઈ જાતિને ખલનાયક કહ્યા અને ન કોઈ જાતિને નાયક કહ્યા. અને આ વાત નીતિશ માટે ખૂબ વ્યૂહાત્મક સાબિત પણ થઈ. કાયદો અને વ્યવસ્થાનું પુનર્નિર્માણ. પરંતુ આ બધું એટલું સરળ નથી હતું. જ્યારે નીતિશ કુમાર સત્તામાં ચૂંટાઈને આવ્યા ત્યારે તેમના માટે સૌથી મોટો પડકાર એ હતો કે દરરોજ બિહારમાં જાતિ આધારિત હિંસા થઈ રહી છે તેને કેવી રીતે રોકવી, જેણે બિહારને પૂરી રીતે લહુલુહાન કરી દીધો હતો. આ માટે નીતિશ કુમારે સૌથી પહેલા કાયદો અને સુવ્યવસ્થા સુધારી. નીતિશે સૌથી પહેલા પોલીસિંગ બદલી દીધી. હજારો ગુનેગારોને ફાસ્ટ ટ્રેક કોર્ટ્સ દ્વારા જેલમાં મોકલી દેવાયા અને આ જે ગુનેગારો હતા તેમને જેલમાં મોકલતા પહેલા કોઈની જાતિ નથી જોવામાં આવી. બાહુબળી, શૂટર, અપહરણ કરતા, જબરી વસૂલાત કરનારા, નીતિશે કોઈને નથી છોડ્યા. આ ઉપરાંત નીતિશ કુમારે જાતિ આધારિત હિંસાને સમાપ્ત કરી તેમના ઉપર ફાસ્ટ ટ્રેક કાર્યવાહી કરી.
સાથે જ આ જ દરમિયાન જાતિગત સૈન્યો પર તે ક્રેકડાઉન થયો, જે લાલુ યુગમાં ક્યારેય શક્ય જ નથી હતું. જાતિગત સૈન્યો જે ક્યારેય ખુલ્લેઆમ કામ કરતી હતી, તેમના ઉપર ક્રેકડાઉન કરીને તેમને સમાપ્ત કરવામાં આવી. પહેલીવાર બિહારમાં સ્પષ્ટ સંદેશ આ હતો કે હવે બિહારને સરકાર ચલાવશે, જાતિની સેનાઓ નહીં. આ બધાથી બિહારમાં પરિસ્થિતિ ઘણી સુધરવા લાગી, ખાસ કરીને કાયદો અને સુવ્યવસ્થાની. આરજેડીના કાસ્ટ એકત્રીકરણની કમર તોડવી. પરંતુ નીતિશ આ વાતને જાણતા હતા કે એક ખૂબ લાંબા ઇલાજનો માત્ર પહેલો પગથિયું છે. જંગલ રાજની જે અસલી જડ હતી તે આ હિંસા નથી હતી. અસલી જડ હતી જાતિગત આધિપત્યનો તે ઝેર, જેને બે દાયકાઓ સુધી જાણીબુઝીને પાળવામાં આવ્યો હતો બિહારમાં. આ જ કારણે નીતિશ કુમારે ઘણા પગલાં એવા લીધા જેથી આરજેડીના આ જાતિ એકત્રીકરણની કમર તોડી શકાય. આ જ નીતિશ કુમારનું સૌથી મોટું અને સૌથી સ્માર્ટ રાજકીય ઇજનેરી હતું. ઈબીસી ઈબીસી એકત્રીકરણ નીતિશ કુમારનો સૌથી પહેલો અને સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક હતો. ઈબીસી માઇનસ આર્થિક રીતે પછાત વર્ગનું રાજકીય સંચલન. લાલુના દરમિયાન પછાત રાજનીતિ ફક્ત યાદવ કેન્દ્રિત બની ચૂકી હતી. નીતિશે પહેલીવાર સમજ્યા કે બિહારની સૌથી મોટી મૂક બહુમતી યાદવ નથી, પરંતુ ઈબીસી છત્રીસ ટકા વસ્તી છે. નીતિશે પૂરા સરકારી ઢાંચામાં ઈબીસીને પ્રતિનિધિત્વ આપવાનું શરૂ કર્યું. પંચાયત આરક્ષણમાં ઈબીસી કોટા ઉમેર્યા. યોજનાઓનું લક્ષિત વિતરણ કરવામાં આવ્યું. આ બ્લોક આગળ ચાલીને નીતિશનો સૌથી મજબૂત મતદાર આધાર બન્યો અને આરજેડીના યાદવ કેન્દ્રિત એકાધિકારની કમર તોડી દીધી. મહાદલિત વર્ગીકરણ. આ પહેલા દલિત રાજનીતિ પણ ફક્ત કેટલાક પ્રભાવશાળી એસસી જૂથો સુધી સીમિત હતી. મુસહર, રવિદાસ, ડોમ જેવી અત્યંત નબળી એસસી સમુદાયોનું હંમેશા શોષણ જ થયું હતું. નીતિશે તેમને મહાદલિત શ્રેણી બનાવીને લક્ષિત ઉન્નતિ કરવાનું શરૂ કર્યું. શાળા યુનિફોર્મ, શિષ્યવૃત્તિ, ઘર ઘર શૌચાલય યોજના, જમીનના પટ્ટાનું વિતરણ, મહા સારો લાભ મહાદલિત સમુદાયોને આરામથી મળવા લાગ્યો. નીતિશ કુમારના આ ચાલે આરજેડીના એસસી મતદાર આધારમાં સીધી ભેદ પાડી દીધી. મહિલા મતદારો, જાતિ કરતા મોટો પરિબળ. પરંતુ નીતિશ કુમારનો જે સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક હતો તે હતો મહિલા મતદારોને પોતાનો વફાદાર મતદાર આધાર બનાવી લેવો, ભલે તે કોઈ પણ જાતિની હોય. હકીકતમાં આ કહેવું પણ ખોટું નથી હોતું કે નીતિશ કુમારે મહિલાઓને જાતિ કરતા મોટો રાજકીય પરિબળ બનાવી દીધી બિહારમાં. નીતિશ કુમારે આવું કેવી રીતે કર્યું? પંચાયતી રાજમાં પચાસ ટકા આરક્ષણ આપી દીધું. મહિલા સ્વસહાય જૂથો જેમ કે જીવિકા દ્વારા લાખો મહિલાઓને આર્થિક સ્વાતંત્ર્ય આપ્યું. શિક્ષણને પ્રોત્સાહન આપવામાં આવ્યું. સાયકલ યોજના, યુનિફોર્મ, શિષ્યવૃત્તિ, આ બધાએ લાખો છોકરીઓને પહેલીવાર શાળા જવાની તક આપી. દારૂબંધી. આ નિર્ણયથી મહિલાઓને પોતાની વફાદાર બનાવવાનો સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક મળ્યો. ભલે સંપૂર્ણપણે પ્રતિબંધ લાગુ ન કરી શક્યો હોય, પરંતુ આનો એક ખૂબ મોટો પ્રભાવ બિહારની મહિલાઓ પર અને તેમની આજીવિકા પર પડ્યો છે.
આ બધાથી મહિલા મતદાર આધાર નીતિશ માટે ખૂબ વફાદાર થઈ ચૂક્યો હતો. અને આ વાતનું પરિણામ એ આવ્યું કે યાદવ પ્લસ મુસ્લિમ સિવાય આરજેડી પાસે હવે કોઈ બીજો ઘન બ્લોક નથી બચ્યો હતો. બે હજાર પચીસ ચૂંટણી, કાસ્ટ પોલિટિક્સનો અંત. જેમ જેમ બિહાર મુખ્ય પ્રવાહના ભારત સાથે ફરીથી જોડાવા લાગ્યો, લોકોને સમજાવા લાગ્યું કે લાલુ યુગે બિહારને ફક્ત પચાસ વર્ષ પાછળ જ નથી ધકેલ્યું હતું, બલકે પછાત સમુદાયોનું સૌથી વધુ નુકસાન આ જ દરમિયાન થયું હતું. આ સમયે બીજેપી રાષ્ટ્રવાદ, હિન્દુત્વ અને વિકાસ મોડલના આધારે ઝડપથી ઉભરી રહી હતી. બિહાર પણ આ લહેરનો ભાગ બનવા લાગ્યો. બિહારમાં એક નવો મતદાર આધાર તૈયાર થઈ રહ્યો હતો, જે જાતિ છોડીને હિન્દુત્વ અને રાષ્ટ્રવાદ પર મતદાન કરી રહ્યો હતો. બદલાવ ભલે ધીમો હતો, અટક અટકને આવ્યો હશે, પરંતુ આવ્યો જરૂર. અને આ બદલાવની સૌથી મોટી મુદ્રા બે હજાર પચીસની ચૂંટણીએ લગાવી દીધી, કારણ કે આ ચૂંટણીએ એ સાબિત કરી દીધું હતું કે બિહારમાં આરજેડીની જાતિ રાજનીતિની હવે અંતિમ ગણતરી સત્તાવાર રીતે શરૂ થઈ ચૂકી છે. સૌથી મોટો સવાલ એ જ છે કે જે રાજ્યમાં દાયકાઓ સુધી જાતિ આધિપત્ય રહ્યું છે, જાતિ હિંસા રહી છે, ત્યાં બીજેપીનું સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બની જવું અને જેડીયુ સાથે મળીને વિરોધી પક્ષને સાફ કરી દેવું આખરે શક્ય કેવી રીતે થયું? એનડીએનું નવું MY formula, મહિલા અને યુવાન. ઐતિહાસિક રીતે આરજેડીનો પૂરો આધાર યાદવ મુસ્લિમ એકત્રીકરણ પર ટકી રહેતો હતો, લગભગ ત્રીસથી બત્રીસ ટકાનો બ્લોક. પરંતુ એનડીએ અહીં જ પ્રહાર કર્યો અને આ વાત સમજવા માટે સૌથી પહેલા એનડીએનું નવું MY formula સમજવું જરૂરી છે. મહિલા અને યુવાનનું ફોર્મ્યુલા. આ આરજેડીના જૂના MY મુસ્લિમ યાદવ ફોર્મ્યુલાના સીધા સીધા બે ગણા મોટો બ્લોક છે, સાહીઠથી પાસઠ ટકા મતદાન. અને આ જ સમીકરણે આરજેડીની જાતિ રાજનીતિનો પૂરો ખેલ એક ઝટકામાં સમાપ્ત કરી દીધો. મહિલાઓનું મતદાન. આ ચૂંટણીમાં મહિલાઓએ પુરુષો કરતાં લગભગ નવ ટકા વધુ મતદાન કર્યું છે અને એ માની લો કે લગભગ બધા જ મતદાન એનડીએ તરફ ગયા છે. નવ ટકા મતદાનનો વધારો ચૂંટણીને કઈ રીતે બદલી શકે છે તે વિચારો. યુવાન મતદારો. બિહારમાં અઢારથી ઓગણચાલીસ વર્ષનો જે વર્ગ છે, કુલ મતદારોનો સુડતાલીસ ટકા, આ જ વર્ગે એનડીએ તરફ ખુલ્લો ઝુકાવ બતાવ્યો છે. યુવા મતદારો પર ઓપરેશન સિંદૂર અને રાષ્ટ્રીય સુરક્ષાની વાણી ખૂબ મજબૂત રહી હતી. યુવાનો ખુલ્લે આમ કહી રહ્યા હતા કે તેમને એક મજબૂત સરકાર જોઈએ છે અને તેમનું મતદાન ફક્ત જાતિ પર નહીં, પરંતુ રાષ્ટ્રીય ગૌરવ અને સ્થાનિક સુરક્ષા પર આધારિત હશે. આરજેડીનો સ્વગોલ. બીજો મોટો ખેલ થયો યાદવ સમુદાયના અંદર, જ્યાં એક મોટો બ્લોક, ખાસ કરીને શહેરી ક્ષેત્રોમાં રહેતા યુવાનોનો, એનડીએ તરફ ઝૂક્યો. અને રસપ્રદ વાત એ છે કે ફક્ત યાદવ જ નહીં, મુસ્લિમ મતદાર આધારના અંદર પણ એક અનપેક્ષિત તિરાડ આવી છે, પસમંદા મુસ્લિમોની.
અને જે બાકી રહેલી કસર હતી તે આરજેડી વાળાઓએ પોતે જ પૂરી કરી દીધી, ચૂંટણીના અંદર જૂનો જાતિવાદ લાવીને. ચૂંટણી દરમિયાન ભયંકર જાતિવાદી ગીતો, ભડકાવનારા નારા અને નેવુંના દાયકા જેવી વાણી પાછી લઈ આવી રહ્યા હતા આરજેડી વાળાઓ. હકીકતમાં તમે તેમના ગીતો સાંભળો, જેમાં ખુલ્લેઆમ તે જાતિવાદને ગૌરવાન્વિત કરવામાં આવ્યો હતો, જેણે બિહારને પચાસ વર્ષ પાછળ ધકેલી દીધો હતો. અને શાયદ આરજેડી માટે આ જ સૌથી મોટો સ્વગોલ સાબિત થયો. આ પહેલી ચૂંટણી છે બિહારના અંદર જ્યાં એ દેખાયું કે જાતિ આધારિત વાણી જે છે તે બિહારની ચૂંટણીમાં આ વખતે એટલી મોટી નથી હતી. લોકોએ જાતિ ઉપર પહેલાની જેમ મતદાન નથી કર્યું અને એનડીએએ દરેક જાતિ બેલ્ટના અંદર મતદાન લીધા છે, માઇનસ મુસ્લિમોના અંદર પણ, દલિત બેલ્ટ્સ, મહાદલિત બેલ્ટ્સ, ઈબીસી બેલ્ટ્સ, યાદવ બેલ્ટ્સ, શહેરી બેલ્ટ્સ, અપર કાસ્ટ બેલ્ટ્સ, દરેક જગ્યાએ. આરજેડીનું જૂનું જાતિગત એકત્રીકરણનો ખેલ આ આખી ચૂંટણીમાં પૂરી રીતે જમીનદોસ્ત થઈ ગયું, જે એ વાત બતાવે છે કે આરજેડીએ જે જાતિગત ગંદી રાજનીતિ પેદા કરી હતી તે હવે બિહારમાં ધીમે ધીમે સમાપ્ત થઈ રહી છે. બિહારનું ભવિષ્ય, વિકાસનો માર્ગ. બે હજાર પચીસના પરિણામોએ એક વાત તો એકદમ સાફ કરી દીધી છે કે બિહાર હવે તે જૂના જાતિગત દરમિયાનમાં પાછો નથી જવા માંગતો. લોકોએ સાફ સંકેત આપી દીધો છે કે તેમને જાતિગત યુદ્ધ નથી જોઈતું, સીધો વિકાસ જોઈએ છે. અને આ જ બિહારની રાજનીતિનો સૌથી મોટો ફેરફાર છે. અને આ જ ફેરફારે બિહારને તે મોર પર લાવીને ઊભો કર્યો છે જ્યાં ઉત્તર પ્રદેશ બે હજાર સત્તરમાં ઊભો થઈ ગયો હતો. ઉત્તર પ્રદેશ પણ વર્ષો સુધી જાતિગત રાજ્ય હતું. માફિયા રાજ અહીં ચાલતો હતો, કાયદો અને સુવ્યવસ્થા તૂટી પડી હતી, પરંતુ ત્યાં જાતિગત રાજનીતિ પૂરી રીતે ઢહી ગઈ. બીજેપીને સ્પષ્ટ બહુમતી મળી. યોગી સરકાર આવી, જેણે હિન્દુત્વ પ્લસ વિકાસના મોડેલ પર એક સ્થિર શાસન આપ્યું. તે પછી જે થયું તે ઇતિહાસ છે. ઉત્તર પ્રદેશમાં માફિયા સમાપ્ત થયો, કાયદો અને સુવ્યવસ્થા સુધરી, એક્સપ્રેસવે બન્યા, ઉદ્યોગો આવ્યા. બિહાર આજે એકદમ આ જ મોર પર ઊભો છે અને ફરક એટલો છે કે બિહાર પાસે ફાયદો વધુ છે. યુવા વસ્તી છે, સસ્તો શ્રમ છે, ઉત્તમ રસદ વિતરણ સ્થાન છે અને ઘણું જ વધારે સંભાવના છે. હવે બિહાર પાસે વાસ્તવિક તક છે કે તે પોતાની પૂરી વાણી રીસેટ કરી દે. જો એનડીએ સરકાર સ્થિર રહે છે તો બિહારમાં ખાનગી કંપનીઓ, ઉત્પાદન એકમો, રસદ કેન્દ્રો, IT parks આ બધા લાવી શકાય છે. બીજેપી અને એનડીએને એક વાત સ્પષ્ટ રીતે સમજી લેવી જોઈએ, બિહારના લોકોએ તેમને જાતિગત સમાધાન માટે નથી પસંદ કર્યા છે. મતદારોએ આ વખતે સાફ સાફ બતાવી દીધું છે કે જાતિગત રાજકીય ખેલથી તે થાકી ચૂક્યા છે. તેમને નોકરીઓ જોઈએ છે, સુરક્ષા જોઈએ છે, સ્થિર સરકાર જોઈએ છે અને એક એવું રાજ્ય જોઈએ છે જે સશક્ત હોય.
બિહાર પાસે ભારે સંભાવના હંમેશાથી હતી, પરંતુ જાતિગત રાજનીતિએ બધું જ રોકીને રાખ્યું હતું. પરંતુ હવે જ્યારે એનડીએ પાસે અપ્રત્યાશિત બેઠકો છે, બીજેપી સિંગલ લાર્જેસ્ટ પાર્ટી છે અને બિહારમાં બીજેપી વિના સરકાર બનાવવી અસંભવ છે, તો બિહારને હવે સમાધાન વિના, જાતિગત રાજનીતિ વિના ચલાવવું જોઈએ અને બિહારની વૃદ્ધિ ઉત્તર પ્રદેશની વૃદ્ધિ કરતાં પણ વધુ ઝડપી હોવી જોઈએ. જો એનડીએ આ જનાદેશનો સાચો ઉપયોગ કરે છે, તો બિહાર તે જ માર્ગ અનુસરી શકે છે જેમ ઉત્તર પ્રદેશ બે હજાર સત્તર પછી અનુસર્યો અને આવતા દાયકામાં બિહાર પછાત રાજ્ય નહીં, પરંતુ ભારતનું સૌથી ઝડપી ઉભરતું રાજ્ય બની શકે છે. બાકી તમને શું લાગે છે આ આખા મુદ્દા વિશે? તમારા મંતવ્યો ટિપ્પણીઓમાં અવશ્ય મૂકજો. તમે આ વિડીયોને લાઇક અને શેર કરવાનું એકદમ ના ભૂલશો.